હલો મિત્રો, જોઈ શકો છો હું જવરો અત્યારે ગલ્લે જવરો હોઉં, એટલે થોડુંક કામ છે એટલે જવરો. કાલે જવાનું આપણે રાધનપુર, એટલે રાધનપુર કેમ કે હોટલમાં જવાના છીએ આપણે. 2-3 દાડા પાછો નહીં આવવાનો અને આવવાનું આપણે નક્કી હોટલમાં જ. અને 5 દાડા વિડીયો નહીં આવે, આ 5 દાડા મહિનામાં વિડીયો નહીં આવે. આવશે પણ એક મહિના પછી આવશે, ફોન નવો લઉં ને પછી આવશે, તો સુધી આપણે વિડીયો નહીં આવે. અને કેમ કે મારે વિડીયો હમણાંથી નહીં એટલે નહીં મિલતો, મેલીશ જ નહીં આવ. પછી હોટલમાં જઈશ પછી મેલવાનું ચાલુ કરીશ. વિડીયો સારો લાગ્યો તો લાઈક ને ફોલો જરૂર કરી દેના. ટ્રેક્ટર આવેલું છે પણ વાંધો નહીં. અને આપણે કેમ કે એક મહિના સુધી વિડીયો નહીં મેલવાના, મેલવાના પણ કોક દાડે મેલશું, કોક દાડે નહીં મેલે. અને અરે પોસ્ટર બનાવ્યું આપણે અલગ બનાવ્યું, એટલે વિડીયાને ના પાડી દઈએ, એટલે વિડીયો જ નહીં આવે એમ કીધેલું છે, એ લખેલું છે. બીજું લખેલું છે, બીજું તો યાદ નહીં મને, ભૂલી ગયો. એ પોસ્ટરમાં તમે જોઈ લેજો. આ વિડીયો સારો લાગ્યો તો લાઈક ને ફોલો કરી દેજો. આજે હું આટલે પહોંચ્યો અત્યારે આયડા, અને આરે રસ્તો આ કરે જવાનો અને આ ગલ્લે જવાનો. આ બસ બધી બાજુ ખેતર જ છે, જંગલ જેવું હોય છે. એમ હું દેખાવ તો શું, આમ તો દેખાવ કમ્પ્લીટ રેડી. એટલે અરે કાલના પરમદી વિડીયો આવતો રહેશે, ચિંતા ના કરતા વધારે. ત્યાં સુધી આપણે વિડીયો ચાલુ થઈ જશે. એક મહિનો બંધ રાખવાનું, કાર્ડ બાર્ડ બધું ભાગી નાખવાનું હોય. કાર્ડનું નક્કી નહીં, ફોને ભાગી નાખવાનો છે અને કાર્ડે ભાગી નાખવાનો. ફોન નવો લઉં તારે વિડીયો બનાવીશ. એટલે વિડીયો સારો લાગે તો લાઈક ને ફોલો જરૂર કરી દેના.